જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, સાથે સાથે તેમના ફળની પણ ચર્ચા કરીએ છીએ. દિવસ દરમિયાન તમે કયા ઉપાયો કરશો અને કેવી રીતે તમારા દિવસને શુભ બનાવશો એની પણ આપણે વાતો કરતા હોઈએ છીએ. ઘણી વખત તમારી સમસ્યાઓ હોય અને એનું સમાધાન પણ આપણે આ જ પ્રોગ્રામમાં અંતમાં કરતા હોઈએ છીએ. જો કે સ્પેશિયલ પણ પ્રોગ્રામ આપણે આપીએ છીએ, એ પણ પ્રોગ્રામ તમને ચેનલ ઉપર જોવા મળશે જ. તમારો કોઈ સવાલ હોય તો બેધડક તમે આપેલા નીચેના મારા નંબર ઉપર સંપર્ક કરી શકો છો, તમને યોગ્ય જવાબ આપવામાં આવશે. તો દર્શક મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું panchang, આજનું rashifal અને ત્યારબાદ આજનું ટીપ, એટલે કે આપણે શું કરવું તેના વિશે છે. આજે બુધવારનો દિવસ છે. પહેલાં ભગવાન વિષ્ણુને આપણે વંદન કરીએ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભેધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું શું કહે છે panchang. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખ છે આજે 17મી જાન્યુઆરી 2024 અને બુધવારનો દિવસ છે. પોષ સુદ આજે સપ્તમી તિથિ છે. નક્ષત્ર રેવતી રહેશે, યોગ શિવ રહેશે 17:13 સુધી, ત્યારબાદ સિદ્ધિ યોગની શરૂઆત થશે. આજે ગરકરણ રહેશે 10:59 સુધી, ત્યારબાદ વિષ્ટિકરણની શરૂઆત થશે અને આજે મીન રાશિ રહેશે 27:34 સુધી, ત્યારબાદ મેષ રાશિનો પ્રારંભ થશે. એટલે કે અલ ઈ અક્ષરથી નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મશે તેમનું. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવાનને પ્રાર્થના. ચાલો હવે આપણે જોઈશું કે કઈ રીતે તમારા આજનો દિવસ કયા નાનકડા ઉપાયો તમે કરશો અને કેવી રીતે તમારો દિવસ વ્યતીત થશે એની આપણે આજે ચર્ચા કરીશું. તો શરૂઆત પહેલાં કરીશું આપણે મેષ રાશિથી. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. સ્વાસ્થ્ય થોડું બગડતું હોય એમ લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. યાત્રા વગેરે પર જવાનું તમારો પણ યોગ બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાની રાખવી. કોઈની જોડે પૈસાની લેવડ દેવડની વાત હોય તો કરવી નહીં, બને ત્યાં સુધી એનાથી દૂર રહેવું. સ્વાસ્થ્ય બાબતની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે, તો થોડું ધ્યાન રાખીને કામ કરવું. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સામાન્ય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી એકંદરે સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવા જેવું લાગતું નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું જરૂરી છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો તમારા હતા એ સંબંધો હજી બી યથાવત રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એક બાબત ધ્યાન રાખવી કે કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટા નિર્ણયો લેવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. તો ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે અને યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો છે. કોઈ બી કામમાં ઉતાવળ કરી અને કામને બગાડવાની બિલકુલ જરૂર નથી. તમે જેનો વિશ્વાસ કરો છો અથવા જેના ઉપર તમને શ્રદ્ધા છે તો એની સ્તુતિ અને એની જ આસ્થામાં તમારે રહેવું જોઈએ.
બીજી બાબત, વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કરજો. સમય બહુ સારો દેખાતો નથી. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાનમાં રાખીને કામ કરવું. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ અને ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થાય છે. ઉતાવળે આંબા પાકતા નથી, તમારે ધ્યાનમાં રાખવું. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ હજી બી યથાવત હોય એવું દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં સુધારો દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો અવશ્ય બની રહ્યો છે, પણ મિત્રો નાણાંની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો. સંતાન અંગે ચિંતા તમને સતાવશે. શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. એક વસ્તુ બીજી બની રહી છે કે જે તમારા માટે કદાચ અકલ્પનીય પણ હોઈ શકે. કોઈ એવો સંબંધ અને કોઈ એવી બાબત આજે આવશે કે જેનાથી તમારા બિઝનેસમાં કે વ્યાપારમાં તમને સારી સફળતા મળશે અને તમે કંઈક નવું કરો એવું તમને આભાસ થશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સ્ટ્રીમ તમારી ચેન્જ થઈ રહી છે. કદાચ તમને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળે એવા સંકેતો છે, એટલે વિદેશ જઈ શકાય એવા સંકેતો સ્પષ્ટ છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. શું કરશો તમે? તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો ને ઘીનો દીવો કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. ઉતાવળે કોઈ પણ નિર્ણય લેવાની જરૂર નથી મિત્રો. ખાસ કરીને તમારા જે અંદરના માણસો છે, જે અંદરની વ્યક્તિઓ છે, એ કદાચ તમને ક્યાંક દગો ફરેબ કરી શકે એવી સંભાવના બને છે. માટે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નહીં અને યાત્રા પ્રવાસ વગેરેમાં જતા હો તો વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો.
શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોઈએ તુલા રાશિ. હવે આપણે જોઈ લઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ, ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ઘણી બધી યોજનાઓ પણ તમારી પૂર્ણ થતી હોય એવું લાગે છે. પરંતુ એક વસ્તુ છે કે તમારા જે શત્રુ વર્ગ છે એ તમને પજવવામાં બાકી નહીં રાખે, માટે એનાથી સાવધાન રહેવાની જરૂર છે. અહંકાર અને અભિમાનમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો લેવાની પણ જરૂર નથી. ખોટું કામ ન થઈ જાય એની કાળજી અવશ્ય રાખજો. પતિ પત્નીનો સાથ સહકાર ઓછો મળશે. કદાચ તમારા માટે નાણાકીય વ્યવહારોમાંથી દૂર રહેવાની પણ જરૂર છે. વ્યાપાર અને ઉદ્યોગ કે ધંધો કરતા હો તેમાં નફો થશે. નોકરી વગેરેમાં સ્થિરતા મળે એવા સંકેતો તો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરશો. ઓમ હૌમ જૂમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે મિત્રો જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવકની દ્રષ્ટિએ થોડો સમય નબળો દેખાય છે, પણ જાવકની દ્રષ્ટિએ તો સારો જ છે. એટલે આપણી જાવક તો જવાની જ છે. જાવક ઉપર જ કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સરકાર તરફથી કેટલાક તકલીફો આવી શકે છે, જેમ કે જીએસટી છે કે એવી કોઈ નાની મોટી તકલીફ જો મોટા વ્યાપારી છો તો આવી શકે છે, એટલે એના ઉપર તમારે સાવધાન રહેવાનું છે. બીમારીની બાબતમાં વિચારીએ તો તમને એવી કોઈ નાની મોટી બીમારી સિવાય કોઈ મેજર બીમારી અત્યારે દેખાતી નથી, પરંતુ જે લોકોની જૂની બીમારી ચાલતી હોય તો એમાં કોઈ મોટી રાહત પણ થાય એવું દેખાતું નથી. એટલે આ બે વસ્તુ તમારી સાથે બની શકે છે. તો શું કરશો આજે? તો આજે દિવસને વધારે શુભ બનાવવું હોય તો એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો હવે મિત્રો જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો શનિ મહારાજ તમારા અધિપતિ દેવતા તો છે જ, પરંતુ બીજા ભાવ એટલે મારક ભાવ પર બેઠા છે, જેના કારણે કુટુંબ પરિવાર સાથે થોડો તાલમેલ બગડી શકે એવી સંભાવના છે. સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. માતા અને પિતા વચ્ચે સંબંધો સારા રહેશે.
પરંતુ એક બાબત બીજી બની શકે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ તો સારો જ છે, પરંતુ કોર્ટ કચેરીની મેટર ન બને એની કાળજી રાખજો. કદાચ કોર્ટ કચેરીમાં જવું પડે એવું હોય તો જરા સમાધાનનો માર્ગ બને તો અપનાવજો, જરૂરી છે. તમારા મિત્રોનો સાથ સહકાર તો તમને મળશે, પણ આર્થિક રીતે થોડી સંકળામણનો સામનો પણ કરવો પડશે. નાણાં પ્રાપ્ત કરવા માટે જુદા જુદા માર્ગ પણ તમારી પાસે આવી રહ્યા છે. સારો માર્ગ હોય એને તમે અપનાવજો, એના સિવાયના માર્ગમાં પડવાની જરૂર નથી. તો આ રીતે તમારો દિવસ જોઈએ તો એકંદરે સારો રહેશે. શું કરશો તો ઉપાયમાં એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ માટે પણ સમય સારો છે. કદાચ જમીન મકાનના જે પ્રશ્નો છે તમારા, એ પ્રશ્નો તમારા ઉકેલાય એવી સંભાવના પણ બની રહી છે, એટલે એના પર બહુ ધ્યાન રાખવાની પણ જરૂર છે. વિશ્વાસ કરો, પરંતુ આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી, કારણ કે આંધળો વિશ્વાસ તમને ક્યાંક ખાડામાં નાખે એવી સંભાવના પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. સંતાનના કેરિયર અંગે થોડી ચિંતા તમને સતાવશે. કોઈની જોડે પૈસાની લેવડ દેવડ હોય તો જરા બંધ કરજો, એ લેવડ દેવડનો સમય સારો નથી, પૈસા ડૂબવાના ચાન્સીસ વધારે છે. કોઈની જામીનગીરી પણ લેવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચેનો સંબંધ સારો રહેશે. સંતાનના કેરિયરની વાત તો આપણે કરી લીધી, પરંતુ સંતાન કંઈક સારું કામ કરે એના માટે કંઈક રસ્તો કરવો એ પણ તમારા માટે જરૂરી દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું પણ લાગે છે, એટલે સ્વાસ્થ્ય સંબંધી ટેન્શન તમને વધતું હોય એવી સંભાવના પણ વધે છે, માટે ડૉક્ટરની સલાહ લેવી એ તમારા માટે ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. કદાચ નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે સમય કુલ જોઈએ તો સામાન્ય રહેશે. ઉપાય તરીકે તમારે આજે પીપળે જળ ચડાવી કાળા તલ હળદર ચોખા મિશ્રિત કરી અને પીપળે જળ ચઢાવો, એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે.
ટીમ વિશે ઘણા લોકો પ્રશ્નો તો કરતા જ હોય છે, વારંવાર પ્રશ્નો કરતા હોય છે કે શેર બજારમાં મને નફો થયો કે નુકસાન થયો. ઘણી વખત લોકો શું શેર બજારની અંદર ઘૂસી અને ધીમે ધીમે નુકસાન કરતા જાય છે. તો આજે નુકસાન થતું જાય છે અને છેલ્લે એમ કહે છે ભાઈ મારે તો બહુ મોટો લોસ ગયો. એક સાદી ગણિત તમને બતાવું કે જો તમારી પાસે 5000 રૂપિયા પડ્યા હોય અને તમે 10 રૂપિયા કે 50 રૂપિયા કે 100 રૂપિયાનું તમે નુકસાન કર્યું તો તમને એ નુકસાન નહીં દેખાય. શેર બજાર કરનાર વ્યક્તિઓને માટે આ જ થાય છે. જેના ભાગ્યમાં છે, જેની કુંડળી એને એલાઉ કરી રહી છે એમના માટે વાંધો નથી, પણ જેની કુંડળી એલાઉ નથી કરતી એના માટે વાંધો હોય છે. તો એમની જ્યારે વાંધો હોય એટલે શું થાય કે તમે દાખલા તરીકે માલ ખરીદો છો પછી વેચો છો, આ શેર બજારમાં નિયમ છે. તમે માલ ખરીદો છો અને બજાર નીચે બાજુ જાય છે, તમે માલ વેચો છો એટલે બજાર ઉપર બાજુ જાય છે. પરિણામ આપણે લાલચમાં આવી જઈએ છીએ અને ફરીવાર એમાં સોદો કરીએ છીએ અને ફરી એ જ ટ્રેન્ડનો આપણે શિકાર બનીએ છીએ. એટલે તમારો બજારની અંદર તમારા પૈસા ધીમે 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 ઓછા થાય છે. ઘણી વખત લોકો કે પૈસા નથી એટલે બજારમાં આપણે હારી જઈએ છીએ, એવું બી નથી. પૈસા હોય તોય તમે હારવાના, પૈસા નહીં હોય તોય હારવાના. કારણ કે શેર બજારનો આધાર જે છે તમારો પાંચમો ભાવ એટલે કે ફિફ્થ હાઉસ. એનો અર્થ જ થયો કે તમારો જે કર્મ છે, તમારું કર્મ કયું, તો કામકાજ તમારું છે 10 નંબરનો ઘર કહેવાય. તો 10મા ઘરથી આ આઠમો ભાવ કહેવાશે પાંચમો ભાવ. 10મા ભાવથી સાતમી દ્રષ્ટિ ચોથા ભાવ પર પડે અને ચોથાથી આ આઠમો ભાવ, જે આઠમો ભાવ આવવાનો એ તમારો પંચમ ભાવ આવશે. એનો મતલબ એમ થયો કે તમારો અષ્ટમ ભાવ એટલે પૂરું કરવા માટે, એને આપણે મૃત્યુનો ભાવ આમે કહીએ છીએ. ભાવાત ભાવ ભાવ ભાવે ભાવાત સિદ્ધાંત પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થતું જ હોય છે. તો તમારે શું કરવું? તો સૌ પ્રથમ તમારે પંચમ ભાવ, લગ્ન અને લગ્નેશ બંનેને ચેક કરવા. લગ્ન લગ્નેશ તમને હેલ્પફુલ થાય છે. જો એ ઉચ્ચનો હોય, સ્વગ્રહી હોય, શુભ ગ્રહોથી દ્રષ્ટ હોય તો એ તમારો મજબૂત કહેવાય. પરંતુ ઘણી વખત શું થાય કે એક ગ્રહ મજબૂત જરૂર હોય પણ અન્ય ગ્રહો બી હોય ને, પંચમ ભાવને માન લો ગુરુ જોતા હોય તો ચલો એ થોડી હેલ્પફુલ થશે તમને. રાહુ જોતો હોય તો સામે કેતુ બેઠો હોય એટલે તમને બજારમાં નફો ના લેવા દે. રાહુ બેઠો હોય તો નફો તમને મળે, રડી પડો, રડો, તમે નફો રડશો એટલે મળશે. હવે તમારે જો માન લો એકાદશ ભાવ ઉપર મંગળ બેઠો છે તો તમારે નફો મેળવવો બહુ અઘરો પડે. સિમ્પલ ગણિત છે, એમાં કંઈ બહુ મોટી ગણિત નથી. પણ ત્યારે તમારે શું કરવું, શેર બજારની અંદર શું કરવું? એફએન્ડો ઘણા વખત રમે, ઘણી વખત કોલપુટ રમે, અને ઘણી વખત અત્યારે તો સ્ટોક ચાલ્યું છે. તો આ બધી વસ્તુઓમાં શું થાય? લોસ થાય. જો તમારો પંચમ ભાવ તમને અલાઉ ન કરે તો તમારે બજારમાં કોઈ દિવસ ઘૂસવું નહીં. એના પછી આવે છે છઠ્ઠો ભાવ. છઠ્ઠો ભાવ રોગ અને દેવાનો ભાવ કહેવાય, શત્રુનો ભાવ કહેવાય. આપણા સૌના સૌથી મોટા શત્રુ કોણ? તો સૌથી મોટો શત્રુ છે પોતાનું શરીર. કારણ કે એની અંદર જ્યારે તમે ખાઓ છો તો કોઈ ગટર પટર ખાધું એટલે પેટ બગડ્યું, એટલે એક બાજુ તકલીફ નથી પડતી આપણને, દરેક બાજુ તકલીફ પડે. તો પેટનો જ ભાગ આ પાંચમો ભાવ બી કહેવાય, એટલે એ આપણને ક્યાંય ઇફેક્ટ કરશે એ આપણે જોતા રહેવું પડે. જ્યારે તમે બજારમાં કામ કરતા હો તો ખાસ પંચમ ભાવ, એકાદશ ભાવ, એમાં શુક્ર હોય, શુક્રના ઘરો હોય, બુધ હોય, બુધના ઘરો હોય, રાહુ હોય ચાલશે, અને ચંદ્રમા હોય, ચંદ્રમાના ઘરો હોય, તો અવશ્ય કરીને તમને પ્રોફિટ આપે છે. કેટલું આપે એ તો ધ્યાન રાખવા જેવી બાબત છે. પછી ત્યાં પહેલાં ટેકનિકલ એનાલિસિસવાળાઓ ચાલે, બાકી તો ટેકનિકલવાળાઓ કહેશે લાવો 10,000 મહિને મને આલજો, હું તમને ટિપ્સ આપીશ. અરે ટિપ્સ આપશો, મારા પૈસા મારી જ મૂડી, આ મારી મૂડી એ દિવાળી તમારે કરવાની. અને ટિપ્સ આપે પછી કેવું થાય કે તમારી ટિપ્સ નીચે જતી રહે, પછી કે હમણાં વેચતા નહીં હો, પછી છેલ્લે કહે કે હવે યાર કાઢ નાખો, લાગતું નહીં ઉપર આવે, ત્યાં તો બીજા દિવસે ઉપર જ હોય. એટલે આ ટિપ્સમાં આવું થાય છે. માટે આ ટિપ્સ ફિપ્સના ભરોસે રહેવાની જરૂર નથી. પર્ટિક્યુલર સારી આઇટમમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય, અને સારી આઇટમમાં તમે ઇન્વેસ્ટ કરશો ફ્રન્ટલાઇનની આઇટમોમાં તો એ તમને આપશે. હા, લોંગ ટર્મ આપશે, એવું નહીં કે કાલે નાખ્યો આજે મળ્યો. જેમ કે બેંક નિફ્ટી લીધી હોય તો આજે તમે નાખ્યો, અભી હાલ નાખ્યો, 10 મિનિટ પછી તો 100 પોઈન્ટનો ફેરફાર હોય.
પછી કાં તો તમે નીચે બાજુ જતા રહ્યા હોય ને કાં તો ઉપર બાજુ ગયા હોય, ગમે તે એક બાજુ તો આપણે હેરાન થવાનું જ છે. હવે એક વખત તમને નફો મળે એટલે ચસ્કો લાગ્યો અને ચસ્કો છૂટતો નથી. એટલે શેર બજાર જ્યારે તમારે મિત્રો કરવું હોય તો ખાસ તમારી કુંડળીનું પહેલાં વિશ્લેષણ કરાવો, એની અંદર કયા દોષો છે એને જોઈ લો, તમારો ધન સ્થિતિ કઈ છે એ જોઈ લો, તમારી અંદર ઇન્કમ સોર્સિસ કયા છે એ જોઈ લો. દેવું કરીને ઘી પીવું એવું બ્રાહ્મણો માટે કહેવાતું હતું પહેલાં, હવે તો અમે લોકો નથી પીતા, પણ કદાચ હજી પીવે તો છે જ, એવું કદાચ હશે, I don't know. પણ આ જે કહેવત છે ને એ કહેવત તમારે માનવાની જરૂર નથી કે આપણે દેવું કરવાનું, પછી બજારમાં નાખવાનું, પછી ડૂબી જવાનું, આવું બધું લોકો જે ડૂબે છે ને એની પાછળ આ તમારી પાસે જે કેપિટલ છે, ન કહીએ કે થોડું ઘણું આઘું પાછું કરી શકાય, પણ એ રીતે તમે જો કરો અને સિસ્ટમેટિકથી કરશો તો અવશ્ય તમને બજારમાં નફો મળી શકે છે. અને સિસ્ટમ બી કોઈ મોટી લાંબી નહીં, લાંબી ચોડી નથી, એના માટે તમારે સંપર્ક કરવો પડે. હું તમને એનો ગાઈડન્સ બી આપીશ, એવું જરૂર હશે તો આપી દઈશ. અને પણ ટીપ બીપની આશા નહીં રાખવાની, એટલે હું ટીપ બીપ નહીં આપતો, તમે ગાઈડન્સ આપી શકો. બજારનું રૂખ કઈ બાજુ જાય એ તમને કહી શકાય. એ ગ્રહોની આધારે જ હોય છે. મેન તો રોજના ચંદ્રમા ઉપર જ બધું જાય છે, એ આપણે ચેક કરેલું છે, એટલે એ બધું તમારે જોઈ લેવાનું. તો આ રીતે જો શેર બજાર કરવું હોય, તમારો લગ્ન લગ્નેશ મજબૂત હોય, તમારો કર્મેશ પણ મજબૂત હોય, કર્મેશથી આઠમો ભાવ એટલે પંચમેશ મજબૂત હોવો જોઈએ, અને પંચમ ભાવની અંદર સટ્ટોડિયા ગ્રહોની દ્રષ્ટિ અથવા સટ્ટોડિયા ગ્રહો તમારા હોવા જોઈએ, જેની અંદર શુક્ર છે, ચંદ્રમા છે અને બુધ એ મેનમાં ગણાય છે. થોડા ઘણા અંશે તમને ગુરુ મહારાજ મદદ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે દરેકે દરેક રાશિઓ એટલે કે કેવો રહેશે આજનો દિવસ, સાથે સાથે શેર બજાર કરવું કે ન કરવું એના વિશે પણ આપણે ચર્ચા કરી લીધી. તો ચાલો હવે સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.